સરહદથી સલાબતપુરા પોલીસે ભાટેના રજાનગર ખાતે દરોડા પાડી બે ગેરકાયદે ચાલતા કતલખાના પકડી દસ ભેંસ સાથે એક પાળાને મુક્ત કરાવ્યા હતા તો સત્તર આરોપીઓની ધરપકડ કરી હતી સુરતમાં ગેરકાયદે ચાલતા કતલખાનાઓ પર સલાબતપુરા પોલીસે દરોડા પાડ્યા હતા સલાબતપુરા પોલીસે ભાટેના રજાનગર ખાતે રેડ કરી હતી અને બે ગેરકાયદેસર ચાલતા કતલખાના પકડી પાડ્યા હતા જ્યાંથી પોલીસે દસ ભેંસ અને એક પાળાને મુક્ત કરાવી પાંજરાપોળ ખાતે મોકલી આપ્યા હતા तो पोलीस स्थळ पती सत्तर आरोपी येऊन धरपकड करीत येऊ विरुद्ध गुन्हा नोंदी कायदेसनी कार्यवाही हात धरली होती अभिनंदन सलाबतपुरा पोलीस स्टेशन पोलीस इन्स्पेक्टर जाडेजा साहेब तेमच टीम टीमने તારીખ એકવીસના બાઠેના ખાતેના રજાનગરના ઓશિનિયા મસ્જિદ પાસે આવેલા પ્લોટ નંબર ચાર હજાર સાતસો સત્યાસી તેમજ અઠ્યાસી ખાતે રેડ કરવામાં આવેલી ત્યાં કને ચૌદ ઈસમોને ગેરકાયદેસર પશુઓની કતલ કરતા ઝડપી પાડવામાં આવ્યા છે બત્રીસો થી કિલો વધુ માંસને પણ જપ્ત કરવામાં આવ્યું છે ગેરકાયદેસર પશુઓની જે કતલ ગેરકાયદેસર કતલખાનાઓની અંદર જે કરી રહ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને આવા ઈસમોની પાછળ કોણ છે અમને આવા પશુઓ કોણ આપે છે ગેરકાયદેસર અને કતલ કરવા માટેના આ સમજાવે છે એટલે કતલ કરવા પાછળના રેકેટનો પર્દાફાશ કરવાનો અને આવા જે કંઈ ઇસમો એમની સાથે જોડાયેલા હોય એ તમામને ખૂબ કડક કાર્યવાહી કરો અને એમની જે મિલકતો છે ગેરકાયદેસર હોય તો ડિમોલાઇઝ થાય એમને પાસાની જે જોગવાઈ છે અને આવા લોખા તત્વોના ખરેખર ધ્રુજવા જોઈએ એ અમે અપેક્ષા રાખીએ છીએ કેમ કે નિર્દોષ જીવ ક્યારે બોલી નથી શકતો અને જે રીતની કામગીરી આપ સાહેબે કરી છે એ ખરેખર સરાહનીય છે